ભરૂચ શહેર અને જિલ્લામાં ઇસ્લામ ધર્મના છેલ્લા ધર્મગુરુ હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ ઈદે મિલાદ ઈદે મિલાદ ઉન નબીની ઉજવણી કરવામાં આવી ઇસ્લામ ધર્મના લોકો હઝરત મહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસને ઈદે મિલાદ ઉબી કે ઈદે મિલાદના રૂપમાં ઉજવે છે ઇસ્લામિક કેલેન્ડર અનુસાર આ તહેવાર ત્રીજા મહિનાના રબી ઉલ ઉબ્બલના બારમા દિવસે ઉજવવામાં આવે છે આ દિવસે મુસ્લિમ સમુદાયમાં ખાસ પ્રાર્થનાઓ સમારોહ અને જશ્ન હોય છે લોકો મસ્જિદોમાં જઈને પ્રાર્થના કરે છે અને હઝરત મહમ્મદ પૈગંબર સાહેબની શિક્ષાઓને યાદ કરે છે ઈદે મિલાદ ઉબીનું મહત્ત્વ ઇસ્લામિક ધર્મમાં ખૂબ વધારે છે કારણ કે આ તહેવાર હઝરત મહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસને રૂપમાં ઉજવવામાં આવે છે તેમને ઇસ્લામિક ધર્મના છેલ્લા પૈગંબર માનવામાં આવે છે સાથે જ આ તહેવાર ઇસ્લામિક લોકોને એકતાના સૂત્રમાં બાંધે છે અને તેમને હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબની શિક્ષાઓને યાદ કરવાના અવસર પ્રદાન કરે છે તેના ઉપરાંત આ તહેવાર મુસ્લિમ લોકોને સમાજ સેવા માટે પ્રેરિત કરે છે અને ગરીબો જરૂરિયાતમંદોની મદદ કરવા માટે પ્રોત્સાહિત કરે છે આ દિવસે આખી રાત પ્રાર્થનાઓ થાય છે અને અનેક જગ્યાઓ પર જુલુસ નીકળે છે ઘરો અને મસ્જિદોમાં કુરાન વાંચવામાં આવે છે આ દિવસે ગરીબોને દાન પણ કરવામાં આવે છે એવી માન્યતા છે કે ઈદે મિલાટ ઉન નબીના દિવસે દાન અને જકાત કરવાથી અલ્લાહ ખુશ થાય છે ઈદે મિલાટ ઉન નબીનો દિવસ ઇસ્લામની દુનિયામાં ખૂબ જ આદર સાથે ઉજવવામાં આવે છે એવું માનવામાં આવે છે કે આ દિવસે ઇસ્લામ ધર્મના છેલ્લા હજરત મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મ થયો હતો અને આ જ દિવસે તેમનું મૃત્યુ પણ થયું હતું આથી આ દિવસને બારા વફાત તરીકે પણ ઓળખવામાં આવે છે ઈદે મિલાદના દિવસે ઇસ્લામ ધર્મના અનુયાયીઓ મસ્જિદોમાં નમાજ અદા કરે છે અને હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના શિક્ષા અને ઉપદેશોને અમલમાં મૂકવાનો સંકલ્પ કરે છે આ દિવસે લીલા રંગનો ડોરો બાંધવાનો અથવા લીલા રંગના કપડાં પહેરવાનો પણ રિવાજ છે ઇસ્લામ ધર્મમાં લીલા રંગનું ખૂબ જ મહત્વ છે આ ઉપરાંત આ દિવસે પારંપરિક રસોઈ તૈયાર આવે છે અને ગરીબોમાં વહેંચવામાં આવે છે શિયા અને બરેલવી સમુદાયના લોકો પણ આ દિવસે જુલુસ કાઢે છે અને તકતી પર લખીને સમગ્ર વિશ્વને હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના ઉપદેશોથી વાકેફ કરે છે જ્યારે સુન્ની સમુદાયમાં આ દિવસ ખૂબ જ સાદગીપૂર્વક સાથે ઉજવવામાં આવે છે ભરૂચ જિલ્લા અને શહેરમાં ઇસ્લામ ધર્મના છેલ્લા ધર્મગુરુ હઝરત મહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ ઈદે મિલાદ ઈદે મિલાદ નબીની ભવ્ય ઉજવણી કરવામાં આજે ઇસ્લામના મહાન હઝરત મુહમ્મદ હજરત મોહમ્મદ મુસ્તફા સલમલા વસલમનો મિલાદનો દિવસ છે એટલે કે એમના જન્મદિવસનો દિવસ છે જે રહમતુલિલ આલમીન પૂરા જહાન માટે રહમત આલમીન બનીને આવેલા અને આજે અહીંયા જુમ્મા મસ્જિદથી મિલાદુનબીનો જુલુસ છે અને કબ્રસ્તાન થઈ બાલાપીર અને ડેપો થઈને અહીં જુમ્મા મસ્જિદ ફરત ફરેલ છે એની અંદર કોમી એકતાના દ્રશ્ય બી નજર પડેલ છે બધા અમારા મિત્રો હિન્દુભાઈઓ બી સ્વાગત બી કરેલ છે એ બહુ સારું ઉદાહરણ આપે છે અને કોમી એકતા સાથે જુદુનું સમાપન થયેલ છે અને હાલમાં જુમા મસ્જિદમાં બુએ મુબારકનાથ ઇદાર થશે ત્યારબાદ આખા ગામની આમ દાવતનું આયોજન કરેલ છે એટલે બધા મુસલમાન ભાઈઓ આમ દાવતની બરકતો હાસિલ કરશે અને ત્યાંથી આનું ઈદ મિલાદ નબીના પ્રોગ્રામનું સમાપન થશે અને વાઘરામાં તમામ મુસ્લિમ બિરાદોએ આજે જલુસ રૂપે વાકરા ગામની અંદર રેલીનું આયોજન કર્યું અને એના સ્વાગત માટે એક એકતા કારણ કે વાકરા તાલુકો એક એવો તાલુકો છે કે ગમે ત્યાં જાઓ તમે પણ વાઘરા તાલુકા જેવી એકતા કોઈ જગ્યાએ તમને મળે ના વર્ષોથી પણ અહીંયા આ જુલૂસનું કાર્ય નીકળે છે અને આજના દિવસે આ જુલૂસના દિવસે બધા મુસ્લિમ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આવતીકાલે હિન્દુ સમાજનું ગણેશ વિસર્જન છે તો તમામ હિન્દુ મિત્રોને પણ ગણેશ વિસર્જનની શુભકામના પાઠવું છું જય હિન્દ જય જય ગરવી ગુજરાત ભારત માતા કી જય